ચેમ્બર ઓફ કોમર્સના પદગ્રહણ સમારોહમાં પીએમ મિત્રા પાર્કને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 83મો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જ્યાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને સુરત મજુરા બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવીએ મહત્વનું નિવેદન આપ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે સુરત નવસારી વચ્ચે બનનારા પીએમ મિત્રા પાર્કનું કોઈએ જસ કે શ્રેય લેવું નહીં. South Gujarat Chamber of Commerce અથવા તો કોઈ અન્ય સંસ્થા આનું શ્રેય ન લે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની ઈચ્છાથી દેશમાં 7 પીએમ મિત્રા પાર્કની મંજૂરી આપી છે, જેથી કોઈપણ સંસ્થા વેપારીઓને ભ્રમિત ન કરે.
હવે પીએમ મિત્રા પાર્કમાં અહીંયાથી કોણે ક્યારેય વિનંતી કરેલી ભાઈ? ચેમ્બર ઓફ કોમર્સ હોય કે બીજી કોઈ બી સંસ્થાએ કોઈ માંગણી કે વિચારણા આપણી છે જ નહીં. આ વિચારણા તો પ્રધાનમંત્રીશ્રીએ કરી અને દેશમાં 7 પીએમ મિત્ર પાર્ક આપ્યા, એમાંથી એક પીએમ મિત્ર પાર્ક સુરતને સામનેથી આપ્યું છે ભાઈ, અને બધા જ વેપારીઓનો હક હતો એટલે આપ્યું. એટલે મારી એક વિનંતી છે કે ચેમ્બર ઓફ કોમર્સ હોય કે કોઈ બી સંસ્થાઓ હોય, આપણે કરેલી માંગણીનો જ શ્રેય આપણે લેવો જોઈએ, તો જ સાચી દિશા અને સાચી સફળતા આપણે ભવિષ્યની અંદર મળશે. દર્શનાબેન ટેક્સટાઇલ મંત્રી છે, સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખાસ આભાર માનું છું કે જેમને મારા શહેરને, મારા શહેરના લાખો લોકોને ભવિષ્યની અંદર એક મોટી રોજગારી પ્રાપ્ત થઈ શકે, મારા શહેરના તમામ વેપારીઓને એક નવી દિશા મળી શકે, એક નવું પ્લેટફોર્મ મળી શકે, તે માટે પીએમ મિત્રા પાર્કનું દેશભરના અનેક રાજ્યોએ માંગણી કરી, એમાં આપણા રાજ્યએ બી માંગણી કરી અને આપણા રાજ્યને પીએમ મિત્ર પાર્ક મળી ગયું. આવનારી 13 તારીખે એનું એમઓયુ અમે રાજ્યના મંત્રી તરીકે મને બી લાભ મળવાનો છે, ઉદ્યોગ મંત્રી તરીકે મુખ્યમંત્રી શ્રી પિયુષ પટેલ સાહેબ, પિયુષભાઈ ગોયલ અને દર્શનાબેન જરદોશ, આ બધા જ લોકો હાજર રહેવાના છે. આપણા લોકપ્રિય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ હાજર રહેવાના છે. એમના બધાના જ માર્ગદર્શનમાં આ 13મી તારીખે એનું એમઓયુ થવા જઈ રહ્યું છે.
ચેમ્બર દ્વારા યોજાયેલા પદગ્રહણ સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપેલા નિવેદન લઈને રાજકીય સાથે વેપારી વર્ગમાં પણ આ ચર્ચાએ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.